મઢડા માતાજીના મંદિરે પૂગી ગયો છું. સોનલાઈનું મંદિર છે, અંદર જઈને દર્શન કરાવવું.
મઢડાવાળી સોનલ માતાજી જૂનાગઢથી 30 અને કેશોદથી માત્ર 17 કિલોમીટર દૂર આવેલ છે મઢડા ગામ. આ ગામમાં આઈ સોનલ માતાજીનું મંદિર આવેલ છે. 700 માણસોની વસ્તી ધરાવતું આ ગામ છે. આ છે ચારણોની શક્તિપીઠ તરીકે ઓળખાતું આ ધામ, એટલે જૂનાગઢના મઢડા ખાતે આવેલ આઈ સોનલ ધામ છે. સંવત 1980, પોષ સુદ બીજ, 8મી ડિસેમ્બર 1924, મંગળવારે રાત્રે 8:30 વાગે જૂનાગઢના કેશોદ તાલુકાના મઢડા ગામે ગઢવી હમીરભાઈ મોડને ઘેર આઈ શ્રી રાણબાઈના કુખેથી પૂજ્ય આઈ માં શ્રી સોનલબાઈનો જન્મ થયો. હમીર બાપુને અગાઉથી જ થઈ ગયેલા આ સોનબાઈમાં સરકડિયાવાળાએ વચન આપ્યું હતું કે તમારે પાંચમી પુત્રી માં ભગવતીનો અવતાર હશે. એ દીકરી મોડકુળ સાથે સમસ્ત ચારણ જાતિ અને હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ધાર કરશે. શ્રી સોનલ માતાજીનું સ્વરૂપ તો ભલભલાને આંજી દે તેવું હતું. ઉપરાંત તેમની વાણીમાં પણ સરસ્વતી માતાજીનો વાસ હતો. જીવનમાં ક્યારેય સ્કૂલે તેઓ ગયા ન હતા, પરંતુ ભાષામાં સંસ્કૃત પર આઈ શ્રી સોનલ માતાજીની પકડ એવી હતી કે સામે ઊભેલા પણ તેમની વાતને સાંભળતા જ રહી જાય. આઈ શ્રી સોનલ માતાજીએ અનેક વખત સંસ્કૃત ભાષામાં પ્રવચનો આપ્યા હતા. આઈ શ્રી સોનલ માતાજીની યોગ્ય ઉંમર થતાં તેમની માતા રાણબાઈના અતિ આગ્રહને વશ થઈ લગ્ન કરે છે, પરંતુ લગ્નના દિવસે જ શ્રી સોનલ માતાજીએ બ્રહ્મચર્યના આજીવન વ્રતની જાહેરાત કરી હતી. સમગ્ર જીવન સમસ્ત ચારણ જાતિ અને હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ધાર કરવામાં જ વિતાવી. ખાસ કરીને આપણી સંસ્કૃતિની ખરી ઓળખ સમગ્ર વિશ્વ સુધી પહોંચે એના હેતુ સન્માન થાય એ હેતુથી સમગ્ર જીવન જીવ્યા આઈ શ્રી સોનલ માતાજી. આઈ શ્રી સોનલ માતાજીએ સર્વ જ્ઞાતિઓ માટે કામ કર્યા અને 51 વર્ષની ઉંમરે નવેમ્બર 1974માં અમદાવાદમાં દેહ ત્યાગ કર્યો અને પછી તેમના બહેન આઈ શ્રી બનુમાએ તેમના કાર્યને આગળ વધાર્યું. વર્ષો સુધી સેવા કરી, પરચા પૂર્યા અને 92 વર્ષની ઉંમરે સ્વર્ગ સિધાવ્યા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો.